સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખોટા સહી સિક્કા કરી ખોટા દસ્તાવેજો બનાવનાર આરોપી ઈસમને ગણતરીના કલાકોમાં પકડી પાડતી સિટી પોલીસ સ્ટેશન ટીમ. ગુનાના કામે ફરિયાદી નાઓના મ્યુનિસિપલ કાઉન્સિલર, વીએમસીમાં સ્થાયી સમિતિના સભ્યનો હોદ્દો ધરાવતા હોય અને તેઓના નામ અને હોદ્દાના સિક્કાનો દુરુપયોગ કરી આ કામના આરોપીઓએ ફરી ખોટી સહી કરી અને ખોટા દસ્તાવેજો બનાવી અને તેને પોતાના દુકાનમાં આધાર કાર્ડમાં ફેરફાર કરવા માટે આવતા ગ્રાહકોના કામ માટે ઉપયોગ કરી ગુનો કર્યા બાબતે ફરિયાદ નોંધાયેલ હોય, જે આધારે સિટી પોલીસ સ્ટેશનના senior police inspector R B Chauhan સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર કે ડી માંગરોલિયા સાહેબ નાઓની સીધી દોરવણી તેમજ માર્ગદર્શન હેઠળ સિટી પોલીસ સ્ટેશનના પોલીસના સ્ટાફ દ્વારા આ કામે સંડોવાયેલ આરોપીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી આરોપી નામે પરેશ કિશોર કેલવાણી, રહેવાસી મકાન નંબર સાત, કમલમ પાર્ક સોસાયટી, પૂજા પાર્ક સામે, વારસિયા રોડ, વડોદરા શહેર નાઓના આરોપીને પકડી પાડી સિટી પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કામગીરી કરનાર અધિકારી senior police inspector R B Chauhan, second police inspector K D Mangroliya, A S I સંદીપભાઈ શંકરભાઈ તથા સિટી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમ દ્વારા સદર કામગીરી કરેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.